નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સુરત શહેરમાં વરાછા વિસ્તારની માતાવાડી મોહનકાકાની ચાલ આંગણવાડી નંબર 68 69 70માં મનસુખભાઈ અને રજનીભાઈ દ્વારા બાળકોને બિસ્કિટ તેમજ ચોકલેટ આપી નાના નાના બાળકોને ખુશ કરવામાં આવ્યા હતા. ગરીબ અને શ્રમ વિસ્તારના બાળકોને પ્રેરણા મળે અને વધુમાં વધુ બાળકો આંગણવાડી તરફ વળે અને આંગણવાડીથી તેમના શિક્ષણનો પાયો મજબૂત બને તે હેતુથી મનસુખભાઈ અને રજનીભાઈએ આંગણવાડીના બાળકોને ચોકલેટ તેમજ બિસ્કિટ આપ્યા હતા. નાના નાના ભૂલકાઓ પણ બિસ્કિટ ચોકલેટ ખાઈ ખૂબ જ ખુશી જોવા મળી હતી. મનસુખભાઈ અને રજનીભાઈ દ્વારા લોકોમાં સારો સંદેશ જાય તે હેતુથી બિસ્કિટ તેમજ ચોકલેટ વિતરણ કરાયું હતું. રિપોર્ટર રાજુ નાગલા સાથે VS news, Rajula.
આજરોજ વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી મોહન કાકાની ચાલ આંગણવાડી નંબર 68, 69 અને 70માં બાળકોને મનસુખભાઈ અને રજનીભાઈ તરફથી ખુશ કરવા માટે પૈસા આપવામાં આવેલા અને તેમને બિસ્કિટ અને ચોકલેટ આપીને બાળકોને ખુશ કર્યા. તમે જોઈ શકો છો. અને આ ઉપરથી તમને બધાને પણ સંદેશો આપવામાં આવે છે કે જે ગરીબ અને સ્લમ વિસ્તારના બાળકો છે એમને કંઈક આવી રીતે પ્રોત્સાહિત કરો અને કંઈક બાળકો છે એ શાળાએ આવતા થાય, આંગણવાડી પર આવતા થાય, એ માટે તમે પણ શીખ લઈ શકો છો.
આજ રોજ મોહન કાકાની ચાલની આંગણવાડીમાં તિથિ ભોજન તરીકે મનસુખભાઈ અને રજનીભાઈ કરીને એ વરિષ્ઠ અધિકારીએ હમણાં બાળકો, નાના ભૂલકાઓને તિથિ ભોજન તરીકે બિસ્કિટ અને ચોકલેટ આપી છે. અમારા બાળકોને બહુ ખુશ કરવામાં આવેલ છે. એવી જ બધા લોકોને વિનંતી છે કે બધા લોકો અમારા નાના ભૂલકાઓ માટે કરે.